કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Kalejaમાં.
તમાકુ ખાસ
તો આપણે નીકળી ગયા છે કંપનીની બહાર અને કૌશિકભાઈ અહીંયા કંઈક બાકા ચકી કરે છે.
લંડ જેવલો છે ને શોધું તમાકુ ખાય
હા, ગાંજો
છે ને.
देश का क्या होगा, इतना छोटा तम्बाकू खा रहा है। ए, देश का इतना छोटा छोटा तम्बाकू खाएगा तो यही तरक्की को ले तरक्की को और की तरफ ले जाएगा देश को। तो मेरे मोदी का यही अनुरोध है, इस बच्चे को
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
इस बच्चे को पीएम बनाए।
તારે નથી બનવું?
મારે તો સીએમ બનવું ને, હા, એને પીએમ બનાવો, એને એને પીએમ બનાવો,
સીએમ બનવું એ થોડું છે. આને
સીએમ ને પીએમ ને નરેન્દ્ર મોદી ને
આને તો મુખ્યમંત્રી બનાવો.
આને એ તો નરેન્દ્ર મોદી જ કહેવાય ને મુખ્યમંત્રી, નો કહેવાય?
હા, હમ અને મનિયાને હે ને એને બનાવવું ખબર હે, ભંગી બનાવું.
આતંકવાદી.
આતંકવાદી બનાવો.
હા, એને આતંકવાદી બનાવવાનો છે.
હાલો,
હાલો તો
મનિયાની દુકાન ઉપર આવી ગયા, ફાંકી વાંકી ખાઈ લઈ, ત્યારબાદ આપણે ચાલુ કરી.
હા
તો વિડીયોમાં બની રહ્યો, ક્લાઇમેક્સ અભી બાકી હે બોસ.
માતાજી
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, મુકલો અત્યારે મેં ફાંકી ખોલે છે મોફેતની.
તો તારે આવું હે અટલ સરોવર માં વિડીયો બનાવ. અટલ સરોવર, અટવર સરોવર,
अरे कहना क्या चाहते हो?
અટવર સરોવર.
ઈ ક્યાં આવ્યું?
આને નવું સરોવર કાઢ્યું છે આપણા રાજકોટમાં મુકેશભાઈ અંબાણી.
હાલે ભાઈ, ત્યાં એને સાંજના ટાઈમ જા ને મજા જ આવી જાય.
રાઈટ,
એટલે એ ક્યાં આવ્યું તમારું સરોવર?
અહીંયા ભાવનગર રોડ છે ને, એનાથી એને આમ જમણી બાજુ એને ફરી જવાનું, પછી જમણી બાજુ એને ડાબી બાજુ ફરી જવાનું, ડાબી બાજુથી આમ અટલ સરોવર.
નવું જ છે ને? કયું સરોવર? અટવર સરોવર. હાલો મુકેશભાઈ અંબાણી.
નવું સરોવર રાજકોટમાં આવ્યું છે,
હમ
હમ
તમને નહીં ખબર હોય, અટવર સરોવર.
એ મને એને કહેજો, હું લોકેશન આપી દઉં.
લોકેશન આપી દે, આવી જાજો એસી રૂમમાં.
નો ભરા ફાકું ખાવ.
અહીંયા ઓલા પાણી ન ભરાય છાતીમાં, ફાંકી ફાંકી ખાવાથી.
કોનું એ કોનું
હું સાયન્સ
સાયન્સ કેટલું છે ભણ્યો કાંઈ
તો ચાલુ થઈ ગયું.
ચાલુ જ છે.
હાલો ભાઈ, ફાંકી ફાંકી ખાઈ લીધા મનિયાનું સરસ મજાનું.
ઓ મારું ગો
સરસ મજાનું.
તો ત્યારબાદ આપણે આ પંજાબ નેશનલ બેંકમાંથી આગળ વધી છીએ. તો ચલો,
अच्छा।
કાલ કેટલાનો ધંધો થયો?
ભાઈ, હું ધંધો બંધો નથી કરતો.
તું કાલ નતો તારા શોરૂમ તું?
ના ભાઈ ના.
તો તો કેટલો થયો તેનો?
મારા માણા બધા ઉભા યાર. એવો તો હજી ગયો નથી ત્યાં.
ઓ my God, કેમ કરું તું?
હજી હિસાબ નથી લીધો?
ના, હજી જાવું અત્યારે.
હમ. એટલે આમ અંદાજે તો કે બુધવાર હતો એટલે કેટલો ધંધો થયો?
મને ન ખબર હે, મારા હે ને મેનેજર બધા હે ને રાખે.
હા, પણ તને આમ ખબર મેનેજર આવે તારો.
એ મહિના હોય ને, મહિનામાં બતાવે મને.
હા, પણ મહિને આવે તો કેટલું આવે?
મહિના તો આવે તો એમ દસ વીસ કરોડ.
क्या बात है सर,
મહિનાનો
હમ ખાલી એક દુકાન
क्या बात है सर,
ઓ my God,
no.
क्या बात, ये बात है।
સાયકલ હાકે ભાઈ. હું હું
એક શોરૂમ જ છે તારે એમ ને?
હમ હવે તો અમદાવાદમાં, સુરતમાં આખું ફેલું છે મારું.
એટલું જ છે મારો ભાઈ આનું શોરૂમ એમ નહીં જોયા હોય ભાઈ આનો શોરૂમ હે મુકલા?
કોણ
હમ
મને યાર
કાંઈ કે મુકેશભાઈ અહીંયા કારખાનામાં કામ કરે, મને શું ખબર છે?
હે
વીડિયો હું મારો કારખાનું જોવા જાઉં ખાલી.
જોવા આવે મારો ભાઈ સુપરવાઇઝર માં લાગ્યું હે.
હમ
ખાલી આ તો માલ ઓકે કરાવવા આવે.
હમ
નહીં.
મારે શીખડાવવું પડે ને, એટલે આ સેલો કઈ જાતું નથી ને, એટલે હું મારે આવવું પડ્યો.
હા. હમ બાકી મુકેશભાઈ આવે કારખાનામાં હે?
હવે જે દી એને સેલો કે થઈ જાય તે દી હું અહીંયાથી વહી જઈશ વિદેશ,
મુકેશભાઈ કાકા, તમે સાયકલ પકડી લો કોક તમે હારા લાગો. મુકેશભાઈ,
વિદેશ.
વાંથી હું સેટલ થઈ જાય.
મુકેશભાઈ, કમ ટુ સાયકલ.
ઓલાને બોલવા દે.
તમે સાયકલ પકડી લો કોક તમે હારા લાગો.
સાયકલ નો કહેવાય મારો ભાઈ, કેટીએમ કહેવાય હે.
હમ
હા, એટલે આબરૂ કાઢે તારી.
कैसे कैसे लोग रहते हैं यहाँ पर.
ભાઈ ભાઈ, ઓ my God, ગલતી સે મિસ્ટેક હો ગયા. સાયકલ નો કહેવાય, ખેત કેમ કહેવાય?
હમ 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 હમ
કેટીએમ કહેવાય. હા, હવે આવી ગયું ને હમ મુકેશભાઈ લાઈન મારે. મુકેશભાઈ પાસે
ડાન્સ કરે છે તો ખરા.
ડાન્સ કરે.
હમ
હા, તો તને આ દુકાને તારી દઈશે ને મોબાઈલ.
હમ
આનું નામ કાતે એવું રાખ્યું ઉમિયા?
એના બુનિયા ખાતો હતો, પછી બુનિયાને નીચે પડી ગયો. પછી બુનિયા ન બોલ્યો ને, બુનિયા ન બોલ્યો ને, તો એ બુનિયા બોલી દીધો, એટલે હું ઉનિયા નામ રાખી દીધું.
હમ. અરે
એ એક કહાની છે એનો.
કહાની છે.
હમ એમ.
હરેક મોલની પાછળ એક કહાની હોય કા.
હમ હમ વાહ વાહ, અમે સમજો
સમજી જાવ કે નહીં? હું કૌશિકભાઈ ની જેમ હું કઈ ભૂલતો નથી.
સમજી જાઓ. હા ભાઈ,
હા, એને તો ભૂલવા કાજુ બદામ ખાવા.
તું તું અંધારામાં અંધારામાં બધું સમજી જતું.
હમ.
મજામાં તું માસ્ટર છે,
ચાલાક છું હા,
માસ્ટર એને કહેવાય.
માસ્ટર.
હમ.
વાહ.
કાચવો હે? કોઈ વાત જ ન સમજે.
કોતરા કાઢવા આવતા.
એને કાજુ બદામની જરૂર છે કે નહીં?
શેક બદામ જોઈએ, શેક બદામ.
શેક બદામ એને જરૂર છે ભાઈ.
હાલો બાપાને કયો રિક્ષા કાઢો, અમારે આવે એટીએમ.
મુકેશભાઈ છે મોટો હરામી.
તો સારું. સૂર્ય પૂજા.
મુકેશભાઈ કેટીએમ લઈને નીકળે તો સાઈડમાં થઈ ગઈ માંગ હોય.
કેમ આપો કેળું? પચાના બાર લેવા ભાઈ
ઓ કેટલા ના કીધા?
કેળા પચાના બાર.
પચાસ ના બાર
હમ
ખિસ્સામાં છે પૈસા? ખિસ્સામાં પૈસા
નથી તો વાંધો ને મોકલાના, બાકી તો એ લે.
તો એને એટીએમ દઈ દઈશ ને
એટીએમ નથી હાલતું તો એમાં પાસે હોય કે એટીએમ કાર્ડ? એટીએમ હાલે કે અહીંયા?
તો
કેશ હાલે. તારી પાસે કેશ?
હા કરી દે, કહી દે ની કોકની ઉપર.
ફોન ઉભા કરી દે.
ફોન પે.
અમારા માં આવી જાય, મારા ફોન કર્યો તો લઈને.
હા મારો ભાઈ ખાલી નામ જ કાપી છે. તો એ મને
હાલે એના નામ મને ખબર કહું ને, મારું નામ આ એમને મને આપી દે, આખું રેકડી આપી દે.
એ સોર સોર બજાર,
રેકડી તો હાલે લઈ જા એમ જ કે
હા
સોર બજાર નો મુકેશ છે ભાઈ.
હાલે ઉભો રહેજે.
ખાલી એટીએમ નીકળી ગયા.
હો બાપા આવો સારું હો.
હા
જો આપણે ચાલુ કર્યા યુટ્યુબ ચેનલ, ભાઈ બોલ દો બે સાહેબ લ્યો.
એ મોહન ન બોલતા.
લ્યો, તારી તો આબરૂ કાઢી નાખી બાપા હવે.
મન નો આવડે, એ મન નો આવડે એમ બાપુ એમ કે
નો એને હું નટ પકડતો યાર,
હે
એ મન નો આવડે. આ તો કા
मैं उसको पहचानता नहीं हूँ, ऐसे ही बोल दिया।
હા,
ખરેખર मैंने
બાપ બાપુ એમ કે ઈ મન નો આવડે.
આ જો આપણા કોટિંગ નો માણસ આવે.
હા કોટિંગ માને
હા રાવણ નીકળ્યો અત્યારે લંકા લઈને.
બોલાય ને કે ક્યાં વયો ગયો તો વિડીયો લઈને જવા ચાલુ. આ મુકેશભાઈ નો બ્લોગ છે ને મુકેશભાઈ?
હમ
આમાં વસ્તી માણસ આવે.
બાપાનું શું થઈ ગયું?
શું થઈ ગયું? એની બાઈ નથી ભગાડી ગયો ને તું?
હા
હે કેતો જાજો, ભગાડતો હોય તો
હવે બાપુ આવે બીલી બીલી મારી
ધરી દે યાર. એ ઓલો છે રાજુ ભાઈ, ઓલો નથી વગાડતો ગોરીલો.
જો જો ગોરીલો છે, ગોરીલો. હમ બાપો નથી ભાઈ, ગોરીલો હે.
વાહ. હવે એ મૂકો રોયલ રોયલ ફેશન.
હાલો રોયલ બેસન આપણે જાય હાલીએ વાત.
ક્યાં તમારે કેમ મોડું થાય યાર?
હમ આજે મારે હે ને
ક્યાં જાવ?
જાલવા જવાનું છે.
ઝાલવા ન જવા, પૈસા ઉપાડવા જવાનું હે અમદાવાદ.
ક્યાં? અમદાવાદ. હાલો ભાઈ, મોકલાને અમદાવાદ ગયો.
હું તો કહું કે જાલવા જવાનું હોય છે
હે વેપાર એ રાખ તું. હાલો મુકેશભાઈ ને જવાનું છે અમદાવાદ.
જાલવા.
ચાલો
ઓ my God, અહીં તો કંઈક વસ્તુ પડી, તમને દેખાડવા જેવી નથી, બાકી દેખાડા.
કોણ નાખી ગયું હે કોક.
વસ્તુ સારી છે.
અરે
હા
ચાલો તો ભાઈ, હવે ધીરે ધીરે ઘરનો રસ્તો માપીએ.
પબ્લિક એમ કે ફેમસ થઈ ગયા તમે, આજ તો તમે ફેમસ થઈ જ જવાના.
તો લાગે એવું થઈ ગયા.
તો ધીરે ધીરે સરોવર ભરાય ભાઈ, તાત્કાલિક ન ભરાય.
હા એમ.
તમે તાત્કાલિક ભેગું કરવા જાવ ને તો પછી હેઠા જ પડો. શોર્ટકટ રસ્તો કોઈ દી ન અપનાવતા તમે જિંદગીમાં.
એ
આગળ વધવું હોય તો.
હા, શોર્ટકટ. જો ભાઈ, વિરાટ કોહલી ને અઢાર વર્ષ થયા હતા ત્યાં ટ્રોફી જીતવા હતું. તો આપણે તો ભાઈ હવે તાત્કાલિક
મામૂલી કહેવાય માણસો.
તાત્કાલિક ચાલુ કર્યું તો આપણે વાર લાગશે ભાઈ, છે મજા. એટલે પડ્યા રહ્યો તમે અમારા ભેગા. હા, કોણ જાય?
ભરતભાઈ જાય છે ટેકડી વાળા, કટલેરી વાળા.
કટલેરી વાળા બિઝનેસ.
બાકી રિક્ષામાં કેવી રીતના ફિટ કર્યું, ચાગલે માણસ જાગ.
ચોપડિયું ચોપડિયું ફિટ કરી ભાઈ,
તો
ચોપડિયું. જો નરેશ કનોડિયાના ગીત હાલે હે ભાઈ.
ચાગલે માણસ જાગ.
જાગરે માલણ જાગો ભાઈ.
અત્યારની પબ્લિક ગઈ છે ગટપણી, જાગરે માણસ જાગ.
બાપા રે ભાઈ,
આમાં જવાય નહીં, શું કરે, જાગે કે ન જાગે?
જાગવું જ પડે અત્યારે.
ગઈઢા એમ કે જાગલે માણસ જાગ. તમે કેમ ભેગું કરવું ભાઈ?
હમ ચાલો તો ભાઈ, હવે વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, યાની ઘંટો.
હમ મળીએ નવા વિડીયોમાં કાંઈ.